તો guys, welcome to Comedian King. આપણે આવી ગયા હતા અત્યારમાં આપણા ઘીરે જ છે. સચિનભાઈ, આ બાજુ આવો તો રિમાન્ડમાં લેવા પડશે. તો ગાઈઝ, આપણી સાથે હુયા હુયા મોટા હુયા આપણે સામે હાજર થઈ ગયા છે. કા હુયા હુયા કે દે એકવાર.
હુયા હુયા.
આવી હજી એક હરખીનું કે તું.
હુયા હુયા.
તો હુયા હુયાનું કહી દીધું છે. તો સચિનભાઈ કે આ ચેલેન્જ કરો, શીનો કરો?
ગેમ નો.
કિનો કિનો?
Game game.
તો ગાઈઝ, આપણે વીએસ રાખવી બેયનો. કેટલી ગેમો રાખશું? પાંચ ગેમો રાખશું કે ત્રણ?
પાંચ.
તો પાંચ ગેમોનો વીએસ કરવાનો છે. કોણ જીતે છે અને કોણ ન જીતું. સામે બીજા બે જણા છે. હા સચિન, એમાંથી ને જીતી શકે. તો આ આપણે ગેમ રમશું. તો ગાઈઝ, અમે ગેમમાં એન્ટર થઈએ. ગાઈઝ, આ માયલી કંઈક ગેમ છે, હું તમને બતાડું. આ માયલી આ ગેમ છે. આ વીએસ અમારે સચિનભાઈને કરવાનું. કા સચિન, મજા આવશે? હે?
મજા તો આવે ને.
તો ગાઈઝ, ગેમ હવે સ્ટાર્ટ કરીએ. તો ગાઈઝ, આપણે ગેમની અંદર એન્ટર થઈ ગયા છે. આટલી બધી ગેમો આવે. તો આપણે પેલી ગેમ કઈ સચિનભાઈ રમશે? કઈ રમશું? હા. તો ગાઈઝ, સચિનભાઈએ પેલી ગેમ આ રમવાનું કહી રહ્યા છે. તો ગાઈઝ, અમે સ્ટાર્ટ કરીએ અને વિડીયોમાં અમારો અવાજ આવશે એટલે વિડીયોમાં અમારા અવાજને મ્યુટ કરીએ. તો ગાઈઝ, આપણે આ વિડીયોમાં હું આપણે વિનર થઈ ગયા છે. વાદળી કલરનું મારું હતું, લાલ કલરનું સચિનભાઈનું હતું, એટલે આપણે વિનર થઈ ગયા છે. સચિનભાઈ, તમે બે એક ગેમમાં હારી ગયા. હવે ગાઈઝ, આપણે બીજી ગેમ સ્ટાર્ટ કરીશું. હવે બીજી કઈ ગેમ બીજી ગેમ કઈ રમવી છે? તો ગાઈઝ, સચિનભાઈ બીજી ગેમ આ રમવાનું કહી રહ્યા છે. તો હવે એ ગેમ સ્ટાર્ટ કરીએ. આ વખતે મ્યુટ નથી રાખતા. હવે આ ગેમ સ્ટાર્ટ કરીએ.
તો સચિનભાઈને હજી પણ આ ગેમ હરી જ જાય છે. આપણે આગળ થઈએ હજી સુધી. વાદળી કલરનું આપણું છે. તો ગાય, બીજી વાર પણ આપણે વિનર થઈ ગયા છીએ. તો સચિનભાઈ, હજીથી આ ફરી વાર આ કરવી છે આ ગેમ? ફરીથી આ કરવી? તો સચિનભાઈ પણ હા પાડે છે. હા, બોલ તો ખરા આમાં કઈ.
બીજી વાર પણ ચેલેન્જ કરશું.
તો ગાઈઝ, હવે આપણે ફરીથી સ્ટાર્ટ મારવી. તો ગાઈઝ, હવે ફરીથી રમીએ. તો સચિનભાઈ મંડી પડ્યા છે કઈ.
Two, three, start.
આ ગેમ સચિનભાઈ જીતી જાય એવું લાગશે. આ તો આ ગેમ સચિનભાઈ એ જીતી ગયા છે પહેલા નંબરે અને આપણે બીજા નંબરે. કાંઈ વાંધો નહીં, હવે બીજી ગેમ રમશું. કઈ બીજી રમશું? અરે, એકાદી રમવી બે થઈ ને, કઈ રમવી છે બીજી? આ તને આવડે છે? મને એ ના આવડતી. તો ગાઈઝ, હું તમને હજી એકવાર બતાડી દઉં કઈ રમવાનું કહી રહ્યા છે સચિનભાઈ આપણને. આપણને ગાય સચિનભાઈ આ રહી ગેમ રમવાનું કહી રહ્યા છે. તો હવે ગાઈઝ, ઈ ગેમ રમીએ, મજા આવશે.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
જોઈ લો, અગાઉથી સૂચના આપી દીધી ને. ગાઈઝ, આમાં મને ના આવડતું. હું થયું? તો ગાઈઝ, આપણે મતલબ આપણે વિનર આ ગેમ નથી થવાના. સચિનભાઈનો અહીંયા હાથ નડી રહ્યો હોય છે કેમેરા આગળ, કારણ કે અહીંયા ત્રણ છે, અહીંયા બે, આ બે છે અહીંયા. હા, તો ગાઈઝ, આ ગેમ સચિનભાઈ પણ નથી વિનર થવાના. લીલા કલર અને પીળા કલરનું વિનર થશે. તો સચિનભાઈ તો યાર મુડાજીમાં આમાં જોવે છે કોણ વિનર થાય છે.
કોણ વિનર થાય છે? એટલે લીલા કલરનું, પીળા કલરનું? હે ઓય ઓય, કોણ વિનર થાય છે? તો ગાઈઝ, એને નથી ખબર, તમને અંધારાનું કઈ દેખાતું નહીં હોય. સચિન, કમર વાગી એટલે દેખાય છે. સચિનભાઈ હવે અંધારાનું દેખાય છે. કોણ વિનર થાય કઈ ખબર નથી. આ સ્કીપ કરી નાખ્યું, આપણને કઈ આમાં કઈ ખબર નથી. આ લીલા કલરનું વિનર થઈ ગયું. આ વખતે કઈ રમશું સચિનભાઈ? તો ગાઈઝ, આ વખતે સચિનભાઈ આ મારી ગેમ રમવાનું કહે છે, તમે જોઈ શકતા હશો. આમાં રમશું? કોણ આ ગેમ જીતશે?
આ ગેમ ખબર નહીં.
ખારું બોલ, હું જીતી છું બોલ, જતો જીતશે. હું જીતું, તું નહીં. તો ગાઈઝ, અમે એ ગેમ રમીએ.